સંસ્કારી નગરી વડોદરામાં શિક્ષા એટલે વિદ્યાના મંદિરમાં નવમા ધોરણની વિદ્યાર્થીની સ્કૂલમાં દારૂની બોટલ લઈને આવી. સમગ્ર અહેવાલ મીડિયામાં પ્રકાશિત થયો અને MANTAVYA NEWS સ્થળ પર પહોંચ્યું. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ સમા સાવલી રોડ પર આ અંબે વિદ્યાલય આવી છે. આ સ્ટેટ બોર્ડ બિલ્ડિંગ છે અને જે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયો છે, આ જ બિલ્ડિંગમાં ધોરણ 9ની વિદ્યાર્થીની બોટલ દારૂની લાવી હોવાનું અને રિસેસમાં વિદ્યાર્થી અન્ય ત્રણ સાથે દારૂની બોટલ લહેરાવી અને અન્ય વિદ્યાર્થીએ આવી જતા પરત સ્કૂલ બેગમાં મૂકી દીધી. આ સમગ્ર મામલાએ ચકચાર જગાવી છે કે વડોદરા શહેર સંસ્કારી નગરી કહેવાય છે, Gujarat માં દારૂબંધી છે અને વડોદરાના પ્રભારી મંત્રી તરીકે Gujarat સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે અને વારંવાર અંબે વિદ્યાલયમાં જ આવું દારૂની બોટલ હોય કે ઈ સિગરેટના વિવાદ ઊભા થાય છે. આની પાછળ કારણ શું હશે? હાલ તો સ્કૂલના આચાર્ય કોમલ સોની જણાવી રહ્યા છે કે દારૂની બોટલ નથી, કોલ્ડ ડ્રિંક્સ હતું અને કોલ્ડ ડ્રિંક્સમાં 31 ડિસેમ્બર દારૂની પાર્ટીની વિદ્યાર્થીની ચર્ચા કરતી હતી.
કદાચ એવું તો કંઈ થયું જ નથી. પહેલી તો વસ્તુ, કદાચ કોઈક બહુ મોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ થયેલી છે. અને જે મારી નોલેજમાં જે લાવવામાં આવ્યું હતું તે વખતે એક બહુ નોર્મલ વસ્તુ હતી, મને નથી ખબર આ આટલું મોટું. એમાં એવું હતું કે રિસેસની અંદર છોકરાઓ જેવી રીતના કેન્ટીનની અંદર રિસેસ ટાઈમમાં એ લોકો નાસ્તો અને કોલ્ડ ડ્રિંક્સને એવું પીતા હોય છે. છોકરીઓની હાથમાં પેપ્સીની બોટલ હતી ને હતી, અને એ પેપ્સીની બોટલની સાથે એ લોકો નોર્મલ ડિસ્કશન કરતા હતા આ વસ્તુને લઈને. અને કોઈક વિદ્યાર્થીએ એવું સાંભળ્યું હશે કે આ લોકો તો દારૂની વાત કરે છે ને કરે છે, બસ એ વસ્તુને લઈને આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ થઈ હતી ને થઈ હતી.
એ દીકરીઓ એટલે દારૂની વાતો કરતા હતા? શું વાતો હતી?
હા, એ લોકોની નોર્મલ વાતો કે 31st party હોય છે કે આવું હોય છે ને હોય છે, બધા પીતા હોય છે તો આપણે બી આપણે ચાખવું જોઈએ, આ વસ્તુ શું હોય છે. એ લોકોને એક ઉત્તેજના હતી કે આ વસ્તુ શું હોય છે, કેમ આપણને નથી આપવામાં આવતું, કે આપણે કેમ નથી એ કરી શકતા ને કરી શકતા. એટલે કદાચ મને એવું લાગે છે કે અત્યારે જે સમાજ જે તરફ જઈ રહેલો છે એની અસર આ ટીનેજર્સ ઉપર કદાચ બહુ જ માઠી પડી રહેલી છે ને પડી રહેલી છે. અને સ્કૂલની અંદર હું તો નથી માનતી કે એવું કોઈ વિદ્યાર્થી આ વસ્તુ કરી શકે. હા, વાલીને બોલાવીને અમે વાત કરી હતી. વાલીને ખાલી એટલું જ કીધું કે આવી બધી વાતોના, અને વિદ્યાર્થીઓને પણ, વિદ્યાર્થીનીઓ જે હતી એ લોકોનું પણ કાઉન્સેલિંગ અમે લોકો મેં કર્યું હતું ને કર્યું હતું કે બેટા, સ્કૂલ પ્રિમાઇસીસમાં આવી વાત નહીં કરવાની, નહીંતર આનું બહુ મોટું સ્વરૂપ આવે. આ શબ્દ મારા હતા અને એ જ વસ્તુ થઈ છે.
પોલીસ કદાચ તમારી પાસે સીસીટીવી ફૂટેજ માંગે તો તમારા એ જે જગ્યાએ છોકરીઓ બેઠી હતી એના સીસીટીવી ફૂટેજ તમે સાર્વજનિક કરશો?
સર, હા, એ કરી શકીએ, એવું કોઈ પ્રોબ્લેમ નથી, પણ I don't think so કે એવું કંઈ જરૂર પડશે નહીં.
સવાલ હવે એવો ઊભો થયો છે કે સંસ્કારી નગરીમાં શિક્ષણને કેટલાક લોકોએ ઉદ્યોગ બનાવી દીધો છે અને અંબે વિદ્યાલય પર કાયમ વિવાદ રહે છે કે આ શાળાના સંચાલકો શાળાની જગ્યાએ વિદ્યા દાનની જગ્યાએ વિદ્યાને ઉદ્યોગ એટલે કારખાના ચલાવે છે તેવા પણ આક્ષેપ થાય છે. ત્યારે હાલ શાળા સંચાલક વતી પ્રિન્સિપાલે દારૂની બોટલની વાતને રદિયો આપ્યો છે, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે શું પોલીસ અહીંયા આવી અને સીસીટીવી કબજે કરશે? શું શાળામાં જે 9 વર્ષની બાળકી વિદ્યાર્થીની દારૂની બોટલ લાવી હતી, પોલીસ તપાસ કરશે કે વિદ્યાર્થીની દારૂની બોટલ એની પાસે આવી કેવી રીતના? એટલે એક બાજુ દારૂબંધીના કાયદાના ધજગડા ઉડ્યા છે, સાથે સાથે અંબે વિદ્યાલયમાં કાયમ જ આવા વિવાદ ઊભા થાય છે, તો શું શાસન અધિકારી પણ આની તપાસ કરાવશે કે કેમ? સવાલ અનેક છે, તપાસ પોલીસ અને શાસન અધિકારીએ કરવાની છે.